દસ વર્ષથી પાણી વિહોણું વેગણી ગામ ગ્રામજનો વિફર્યા હતા અને આત્મવિલોપન કરવાના પ્રયાસો કર્યા હતા, તો મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો.
ત્યારે અમારે પાણી પીવાનું ને આજે લોકો ધમકી આપી જાય, ધંધો નહીં કરવા દો, આ નહીં કરવા દો. પંચાયતમાં મેં પાંચ વર્ષ કાલ નાખ્યા ને લોકો ધમકી આપે હવે આજે, હે કે પાણી નહીં આપીએ તમારા ગામની અંદર. એટલે શું કહેવા માંગે છે? મરી જઈશું પણ પાણી તો લાવીને જઈશું ગામમાં.
વાગરા તાલુકા ખાતે આવેલા વેગણી ગામે પાણીની યાતનાસભર સમસ્યા છેલ્લા દસ વર્ષથી યથાવત રહી છે. સતત રજૂઆતો છતાંય તંત્ર અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ગામની પીડાને અંત લાવવાનો પ્રયાસ કરતા દેખાતા નથી, જેના કારણે હવે ગ્રામજનોનો સામાજિક ધ્યેય તૂટી પડ્યો છે. ગતરોજ રાત્રિના ગામના કેટલાક રહેવાસીઓએ પાણી ન મળતી સ્થિતિ સામે તીવ્ર રોષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. એક સ્થાનિકે તો આવેશમાં આવી પોતાના શરીર પર ડીઝલ છાંટી આત્મવિલોપન કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ પણ દોડી આવી હતી અને વ્યક્તિને રોકી લેવામાં સફળ થઈ હતી. ઘટનાને લઈ ગ્રામજનોમાં ભય અને આક્રોશ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ કહ્યું હતું કે અમે અનેકવાર તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યને રજૂઆત કરી છે, છતાં પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે હજુ સુધી કોઈ પાયાભૂત નિર્ણય લેવામાં આવ્યો નથી. તંત્રની બેદરકારી સામે લોકોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો અને રાત્રિએ ભારે વાતાવરણ ગમ થયું હતું. ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો તાત્કાલિક પાણીની વ્યવસ્થા નહીં થાય તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે.
રેડી.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો દસ દિવસ કે પંદર દિવસમાં મળશે?
કશું ના મળે, એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે વીસ દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે તો પશુઓને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુ વાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હરોડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ.
બરાબર.
અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત ક્યાં?
દસ વર્ષ તો અમે મેં મેં મારી પંચાયત મેં પાંચ વર્ષ મેં પંચાયતમાં કાન નાખ્યા, ત્યાં પછીના દસ વર્ષ થયા.
આ બાબતે સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પણ કહ્યું હતું કે તેઓની પાણીની સમસ્યા છે અને ટૂંક સમયમાં વહેલી તકે હલ કરવામાં આવશે તેમ પણ કહ્યું હતું.
અડતાલીસ વર્ષ રાજકારણના મારા પૂર્ણ થયા છે. મારી ઉંમર અડસઠ થઈ છે. મેં ક્યારે પણ, હું તાલુકા પંચાયતનો સભ્ય બન્યો, હું જિલ્લા પંચાયતનો સભ્ય બન્યો, હું ધારાસભ્ય બન્યો ત્રીજી ત્રણ ટર્મ. મને તમામ સમાજના લોકો, કોઈ સમાજ એક પણ બાકી નહીં, તમામ સમાજના લોકોએ મને ધારાસભ્ય ત્રણ ત્રણ ટર્મ સુધી બનાવ્યો. હું જ્ઞાતિવાદી નથી, એ સમાજના તમામ લોકો જાણે છે. મારે એમની પાસે સર્ટિફિકેટ લેવાનું થતું નથી. પણ હું તો તાલુકા પંચાયતનો સભ્ય બન્યો, જિલ્લા પંચાયતનો બન્યો, ધારાસભ્ય બન્યો, બેંકનો ચેરમેન પણ બન્યો, પણ મેં મારા જીવનમાં જાતિવાદ મેં કરેલો નથી અને હું પાણી આપવા માટે પણ કટિબદ્ધ છું. પણ એમને કોકના કહેવાથી એમને ઉશ્કેરાઈને ઉશ્કેરી ગણતરી કરીને જે બોલે છે તે બોલે છે. બસ આટલું જ કહેવાનું મારે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.